મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં?
ભાઈ.
અત્યારે ભાઈ હવે કામથી જઈ રહ્યા છે.
હા, બરાબર.
અમારે જવાનું હતું તો રાજુ કાકા જમવા.
રાજુ કાકાને જમવા જવાનો હતો પણ નીકળી ગયા છે બીજી જગ્યાએ.
હા, બરાબર.
અને જો આ મુકેશભાઈ છે ને અહીંયા ભાઈ, જો આ અનિલભાઈ બરાબર બરાબર કરે છે ને, અમારા ડ્રાઈવર છે.
હા, બરાબર.
તેમને જવા દે છે આગળ ને આગળ. કઈ જગ્યાએ ભાઈ? ઉધના જવાનું છે આપણે?
આપણે પાલ જાને કા પાલ.
પાલ જાને કા હે. અને આ છે દીનાભાઈ. કેમ ભાઈ, મજામાં?
દિનેશભાઈ જોગલ.
દિનેશભાઈ જોગલ, દિનેશભાઈ જોગલ જવાના હતા રાજુ કાકાને જમવાના હે કાકા?
તો આપણે જવું જ છે, પણ વેત આવે તો જઈ.
વેત આવે તો જાય કા? હા, એ વાત સાચી.
એમાં એકચ્યુઅલી થયું એવું.
હા, એકચ્યુઅલી શું થયું?
અમે આજ તૈયાર થઈ ગયા હતા.
હા.
અને ખાવાનું નહોતું કે કાલનું.
હા.
એટલે આજે ને ગોયલું રાખ્યું ને કાલ જાવું.
એવું છે કા?
હા.
હા.
પકડા પકડા આના પોલીસ વાળા પકડા ઊભી રાખવાનું કીએ.
કંકોત્રી બહુ આવી જાય ને.
હા.
એટલે પછી અમને કઈ હયું ભાન ભૂલી જાય.
ભાન ભૂલી જાય. અને અહીંયા છે ભાઈ રેલવે સ્ટેશન. આ છે રેલવે સ્ટેશન અહીંયા સુરતનું રેલવે સ્ટેશન. ને ભાઈ આજ કંઈક જમવા જવાના હતા, હવે પાછી લાઈન લાવો.
પછી અમે
તે છોકરીના મેરેજ હતા તો ભાઈ માંડવામાં જવાનું ના હોય, મેં કીધું જાનમાં જવાનું હોય.
હવે રહેવા દ્યો ને ભાઈ, ઈ તો તમે.
હા.
હવે ઈ
તો તમે આ લુગડા પહેરીને તૈયાર થઈ ગયા હતા, ખાવા
તમારે આવવાનું હતું પણ તમને ખબર નહોતી.
ના ના ભાઈ, અમને જ ખબર પડી જાય ને.
હવે તમે ઈ જી કે હોય એમાં.
પછી આજ હવે અનિલભાઈ છે ને હોટલમાં લઈ જશે.
હા હા, ગોપીનાથ, જય દ્વારકા.
કેમાં?
ગોપનાથ.
ગોપનાથમાં.
સાસુમાં, સાસુ વહુમાં.
સાસુ વહુ.
સાસુ મામા.
સાસુમાં.
સાસુ મામા મને બહુ એકચ્યુઅલી ભાવતું નથી.
એકચ્યુઅલી
એટલે અનિલભાઈ ને ભાવ વધુ પડે ને ત્યાંનો એને ફાવતું નથી.
હા.
ત્યાં મને બહુ મજા ના આવે.
હમ.
આપણે ગોપનાથ સાદા માણસ.
હમ હમ હમ.
હાઈ થિંકિંગ ને સિમ્પલ લિવિંગ.
ઓહો, અરે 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 અરે.
એટલે એવું હોય આમાં બધું.
તમારા જેવા.
Talk you English.
Yes.
અરે એ તો અમને છે ને આવડતું નહોતું ને તેથી બધા ઇંગ્લિશ બોલતા, ઈ તેથી અમે જોવાના ખેલ, તેથી ગમે ઈ અમને પોરવી દેતા હતા.
હું ઇંગ્લિશમાં, હવે ગુજરાતી મને લેંગ્વેજ ફાવ્યું, નકર હું ઇંગ્લિશમાં ભૂકા કાઢી નાખું. મારું ઇંગ્લિશ બાકી કોઈને અહીંયા ઇન્ડિયામાં કોઈને ખબર ના પડતી.
એવું હતું, કારણ કે હું થાઈલેન્ડ નું યુરોપ નું ને એવું જ બોલતો. આપણે આ નબળું ઇંગ્લિશ નો ફાવે.
અચ્છા છે.
પછી અહીં ધીરે ધીરે
ઈ જી વર્ડ એકવાર બોલ્યો હોય ને બીજી વાર એને બોલાવો ને તો
ના બોલે.
બીજી વાર રેડિયામાં એક જ ફેર આવે, રેડિયામાં બીજી વાર રિપીટ થાય જ નહીં. બરાબર?
થાય જ નહીં.
આપણું ઇંગ્લિશ ઇંગ્લિશ.
આપણું ઇંગ્લિશ ઇંગ્લિશ છે.
હા.
હકીકતે ભાઈ, અમે છે ને, હું ભણવા નથી ગયો એટલું બધું, પણ તઈ અમને હે ને બનાવી જતો ભાઈ, અમારા આખા ગ્રુપ ને.
પણ તમને બનાવી જતો ને ગમે ત્યાં તમને કાઢી નાખતો ને, યુરોપ નું ઇંગ્લિશ વાપરતો ને, કારણ કે હું થાઈલેન્ડ ને યુરોપ ને એ બાજુનું આપણે વધારે રહ્યું કે એટલે
બેંકોક ના બેંકોક.
અટાણે તો હું કરીને અહીંયા સુરતમાં આવ્યા હો.
અટાણે હું એકચ્યુઅલી આપણે દૂધનો મિલ્કની પ્રોડક્ટ નું જરાક કામ કરવા આવ્યો હું.
વર્કિંગ.
અને અત્યારે મેં ભેંસનો બિઝનેસ ચાલુ કર્યો છે, બરાબર? અત્યારે ચાલુ છે પ્રોસેસમાં બધું.
આ લોન કરાવી ને માલા ને ઓલો ભાઈ કે તમારે બિઝનેસ શું બિઝનેસ છે કે આ ઓલો શું કહેવાય, આ ઓલી નોકરી કરો?
જોબ કરો.
જોબ કરો, એ જોબ કરે.
કોણ કે માલો કે?
જોબ હે. હું કહું, મારે તો ભાઈ જોબ નથી, કે ભેમન તબેલો હે.
અત્યારે આપણે ટૂંકમાં મિલ નું હે ને આપણે સુરતમાં કરી નહીં?
હા હા.
બરાબર?
હા.
ધીરે ધીરે આપણું આ ઇન્ડસ્ટ્રી મોટી થઈ જાય ને પછી આપણે પાછું થાઈલેન્ડ ને એ બાજુ જાશું આપણે.
વિસ્તાર પામશે ને. કઈ વયા જાય તારે.
હા હા, એટલે અહીં થોડુંક જાજુ કમાઈને તો પછી તમારે થાઈલેન્ડ વયું જાવ.
હા. એવું આપણે ટૂંકમાં મંતવ્ય છે હું.
હા હા હા.
બરાબર.
આજ અનિલભાઈ ઉઠીને ડાયરેક્ટ આવ્યા હે, મોઢું ધોયું નથી.
ખાધું નથી આજ.
એમાં એવું હતું, રાજુ કાકાને જમવાનું હતું ને એટલે ખાધું નહીં હોય.
આપણ એ હવે આજ ભૂખા રહ્યા ને રહ્યા, હવે જે થયું એમાં હવે જાઉં ગોપનાથ હોટલમાં.
હા.
જો કે અમે વહેલા પૂગી જાઉં તો હો કોઈને કષ્ટ આપણે દેવામાં જ નથી, ઘેરે જ વયા જાઉં.
હા.
બરાબર, કારણ કે આ ઘરનું સાદું ને સિમ્પલ એ સારું ભાઈ.
હા હા.
બધું એને અઘરું લાગે ખાવું.
એ વાત સાચી છે.
અને બહારનું ઓછું ખાવ તો મારું કહેવાનું એમ થાય કે બહુ સારું એમ.
ના, તમે
કોક નોતરું દે તો વયું જાઉં, કારણ કે બરાબર.
તમે ગમે એમ તો હેમંતભાઈ ના પાડોશી રહી ગયા ને બે ત્રણ વર્ષ.
એ તો એકેશભાઈ છે.
ઈ તો ઉપર વાળા હે, પણ પેલા તમે રહેતા ગયા ને.
હા, ઈ 100%, ઈ 100%.
ભાઈ, મારો વ્લોગ આ બે થઈને અહીંયા જ પૂરો કરી નાખીએ. જય દ્વારિકાધીશ. નો કોઈ પાર નથી. જે કામ કરવા આવ્યા તે સફળ થઈ ગયું છે. તો બધા ઘણા બધા એવા વ્યક્તિ છે, ગાડી તો લઈ લે, ખીચામાં પૈસા નથી રાખતા.
અરે અરે.
અરે.
અરે અરે અરે.
આપણે એક સ્કેન નો જ ઉપયોગ કરવાનો અને ઓનલાઈન પેમેન્ટ જ કરવાનું, કેશ કોઈ દિવસ નહીં આપવાનો.
આપણે દેશી માણસો
દેશી માણસો છે.
આગળ તો હું વારો આવત.
બરાબર.
શું વારો?
નોટ ગણી.
એની ભૂલ છે કે એને સ્કેનર રાખવું પડે. કોકને આમાં પૂછ, વ્યુઅર્સ ને પૂછીને કે ઓનલાઈન ઉપયોગ કરાય, કેશ નો ઉપયોગ કરાય?
હા ભાઈ, એ લોકો ના કરતા હોય તો હવે આપણે શું?
એ તો
એટલે ભાઈ, અમે અમારું કામ જે કરવા આવ્યા હતા એ થઈ ગયું છે. કાલના વ્લોગમાં તમને બધું જોવા મળશે, બધું એક નંબર વાળું. જિંદાબાદ કા.
મળશે તો હજી તો છે.
તો કેવાના મળી ગયા ને પૈસા દઈ દીધા રોકડા.
એક દીનો વિલંબ પણ આવે અને એક દિવસ લેટ પણ થઈ શકે.
વિલંબ બિલંબ કઈ નહીં, કાલે આવે તો જ હા, નકર ના.
મને અનિલભાઈ
આવે તો જ આ, નકર બાવળિયામાં
ઘા. એટલી બધી ગાડીઓ અહીંયા પડી છે, આ જોતા જો, ઓલે મુકેશભાઈની ગાડી છે ને, હામી પડી છે. જો, આખો દિવસ થઈ ગયો તો તબેલે જ નથી ગયો, નથી સવારે ગયો, નથી અત્યારે ગયો. અત્યારે અમારે એક ભાઈ રમેશભાઈ જુનાગઢ વાળા છે, અહીંયા રહે છે, તો એમને ઘેરે પ્રસંગ છે, તો ત્યાં અમારે ફૂલ ફેમિલીમાં જવાનું છે. એના કારણેથી ને આજ તમને કીધું એમ કે બપોરે અમે અમારા કામથી ગયા હતા. અને આપણે હું ખાલી તમને એટલી હિન્ટ આપી દઉં કાલે કે અમારે આ જ નંબરની ગાડી હજી એક એડ થાય છે કે આપણે 0060, 0060, 0060, 0060. હવે તમે છે ને કહેજો કે કઈ ગાડી હશે. હિન્ટ આપી દીધી કે અમે ગાડી લાવવાના છે, બરોબર ને? કઈ લાવવાના છે ને જરાક કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, બરોબર? તો આપણે ચોથી ગાડી થઈ જશે 0060. મોજ જ આવવાની છે. હાલો, તો અત્યારે બુલેટમાં તો આપણે સવારે ફૂલ કરાવી લીધું છે ને આમાંય ફૂલ એને આગલે દિવસે કરાવ્યું ને આમાં છે ને હજી બાકી છે. તો આમાં છે ને ફટાફટ ગાડીની ટાંકી ફૂલ કરાવતા હોઈએ એટલે એક કામ પતે, એટલે આપણે પછી છે ને નીકળવાનું જ રહીએ. અને ભાઈ, ગાડી તો ગાડી છે, આ ગાડી વગર તો ભાઈ બધું સૂનું સૂનું લાગે મિત્ર, સૂનું સૂનું લાગે. હે ભગવાન. हम जा रहे हैं खाने के लिए. રામ રામ લખો ભાઈ.
રામ રામ ભાઈ.
કેમ ભાઈ, મજામાં?
રમેશભાઈ ની આજ બરાબર.
હા, આજે ત્યાં પ્રસંગ છે તો જમતા આવીએ. અહીંયા જો વિલીબેન ને એ બધા છે, અહીંયા દિવ્યા ને જો અમારે ઢીંગુભાઈ ઢીંગણું ઢીંગણું કરે, બાપા પાછળ બેઠા છે અને મારમાં જો અહીંયા આમને બધા ગોઠવાઈ ગયા છે.
ગોઠવાઈ ગયા છે.
ગોઠવાઈ ગયા ને હવે છે ને અમે ફટાફટ નીકળી.
નમઃ સદાવરદાય નમઃ, પદ્મિને નમઃ, પદ્મનિભીક્ષણાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, અરવિંદાક્ષાય નમઃ, પદ્મગર્ભાય નમઃ, ઓમ શરીરભૃતે નમઃ, ઓમ હૃદર્યે નમઃ, ઓમ વૃદ્ધાય નમઃ, ઓમ વૃદ્ધાત્મને નમઃ, મોક્ષાય નમઃ, ઓમ ગરુડધ્વજાય નમઃ, ઓમ અતુલાય નમઃ, ઓમ સર્ભાય નમઃ, ઓમ ભીમાય નમઃ, સમયજ્ઞાય નમઃ, ઓમ હવિર્હર્યે નમઃ, ઓમ સર્વલક્ષણલક્ષણ્યાય નમઃ, ઓમ લક્ષ્મીપતये નમઃ, ઓમ સમિતવ્યાય નમઃ, ઓમ વિક્ષરાય નમઃ, ઓમ રોહિતાય નમઃ, ઓમ માર્ગાય નમઃ, ઓમ હેતવે.